અને વાયરલ થયેલા નથી ના એ ઘટના એવી છે કે ત્યાં રાત્રે જ્યારે ગુજરાતની એક ચેનલના પત્રકારે જે અને બહેનોને પૂછ્યું તો બહેનોએ કેમકે તાજે તાજી ઘટના બની હતી ત્યારે બહેનોએ એ મીડિયાના માઇકમાં જે બોલી રહ્યા છે એ જો સાંભળીએ તો એમાં એ ચોખ્ખું કે છે કે મહિલાઓ સાથે છેડતી કરવામાં આવી છે અને જુઓ સાંભળો આ બેન શું બોલે છે બેન ચોખ્ખું છે આમ પોલીસે દાખલ કરેલી એફઆઈઆર માં છેડતીને લગતી કોઈ કલમ નાખવામાં આવેલ નથી શું કામ ગૃહમંત્રી તો કે છે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે શું કામ આઠ પાસ છે ગૃહમંત્રી માટે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે પણ ચમરબંધી ઉપર કલમ લગાડવામાં નહીં આવે આ બીજા બે એક દીકરી છે નાની ઉંમરની યુવાન દીકરી છે એ જુઓ શું બોલે છે એ પણ કે છે કે એની સામે ઘૂરી ઘૂરીને જુએ છે એની સામે બીજી બીજી રીતે અલગ મિનિંગ થી જોઈ રહ્યા છે એવું દીકરી પોતે કે છે આ બતાવો જો મહિલાઓ એવું કે છે સોસાયટીની કે છેડતી થઈ છે એમની સામે વિભેદસ રીતે જોવામાં આવ્યું છે અભદ્રતા થઈ છે છતાંય એફઆઈઆર ની અંદર આરોપી એવા તો શું ભાજપવાળાના સગાઓ છે એવા તો શું એમના એમને ઉપર એમને પ્રેમ આવી ગયો છે કે એમના નામ પણ નાખવામાં નથી આવ્યા આખી એફઆઈઆર તમે જુઓ તો નામ ખાનાની અંદર લખવામાં આવ્યા નથી તો આ આ લુખા કોણ બચાવે બચાવે છે અને છે છેડતી કરી છે એવું બેનો કે છે એફઆઈઆર છેડતી ની કલમ જ નથી શું કામ તો કોઈ ચમરબંધી ના કહેવાથી ભાજપના કોઈ નેતા ના કહેવાથી કદાચ પોલીસે મજબૂરી આવું કરવું પડ્યું હોય

તમને ના આવડતું હોય તો હું શીખવાડવા તૈયાર છું શીખો તમે એમ બધા પાસેથી શીખો છો થોડું મારી પાસેથી શીખી લો કે કેવી રીતે છેડતી કલમ એડ થાય એક જ પાંચ મિનિટના ગેપમાં સંખ્યાબંધ હજારો લુખાઓ ગુંડાઓ તલવારો લઈ લઈને એક જગ્યાએ પહોંચી જાય એ કામ માત્ર કોઈ ગેંગ જ કરી શકે કોઈ ટોળી કરી શકે એને અંગ્રેજીમાં કાયદામાં શબ્દ છે ઓર્ગેનાઇઝ ક્રાઇમ સંગઠિત ગુનાઓ

આ ચાણક્યપુરીની ઘટનામાં ઓર્ગેનાઇઝ ક્રાઇમ માફિયા નેટવર્કની ગુંડા ગેંગની કલમ લગાવવામાં આવી નથી છેડતીની કલમ લગાવવામાં આવી નથી માટે મારી વિનંતી છે કે વહેલી તકે ઘટતી કાર્યવાહી કરવામાં આવે થેન્ક યુ સબસ્ક્રાઇબ કરો અમારી ન્યૂઝ ચેનલ ને અને બેલ આઇફોન ભૂલતા નહીં